ભરૂચમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી મૃતદેહના નવ ટુકડા કરવાનો મામલો સામે આવ્યો હતો. મિત્રએ જ મિત્રનું ગળું કાપી હત્યા કરી હતી અને ત્યારબાદ મૃતદેહના નવ ટુકડા કરી પ્લાસ્ટિકની થેલીમાં પેક કરી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાં નિકાલ કર્યો હોવાનો મોટો હચમચાવે એવો ખુલાસો થયો હતો. પોલીસે અંતર્ગત આરોપીની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંતર્ગત પોલીસે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભરૂચમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી મૃતદેહના નવ ટુકડા કરવાનો મામલો સામે આવ્યો હતો. ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં ડ્રેનેજ લાઇનમાંથી માનવ અંગો મળ્યા હોવાથી ઘટનામાં ચોંકાવનારો ખુલાસો થયો હતો. પત્નીના અંગત ફોટા મોબાઈલમાંથી ડિલીટ ન કરતા મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી અને ત્યારબાદ મૃતદેહના નવ ટુકડા કરી પ્લાસ્ટિકમાં પેક કરી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાં નિકાલ કર્યો હોવાનો મોટો હચમચાવે એવો ખુલાસો થયો હતો. રાત્રિના સમયે આરોપી સ્ત્રીના વેશમાં નીકળી કોઈને શંકા ન જાય તે પ્રકારે અંગોને ગટરમાં ફેંક્યા હતા. પોલીસે આરોપીની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંતર્ગત પોલીસે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને કઈ રીતે હત્યા કરી તે સહિત મૃતદેહના ટુકડાઓનો કેવી રીતે નિકાલ કર્યો એ સહિતની માહિતી મેળવી હતી. Bureau report, Janadesh news, Bharuch.